ડીસા તાલુકાના જાવલ ગામે ગણેશભાઈ જેઠાભાઈ પટેલના મોતનો અનડીટેકટ ગુનો શોધી કાઢી કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરતી એલસીબી પાલનપુર તથા ડીસા રૂરલ પોલીસ. તારીખ 10/5/2025ના રોજ ડીસા તાલુકાના જાવલ ગામે ગણેશભાઈ જેઠાભાઈ પટેલ નાઓનું તેમના ખેતરમાં જ બોથડ પદાર્થ તથા તીક્ષ્ણ હથિયારથી ઈજાઓ કરેલી લાશ મળી આવી છે. આ બાબતે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન અનડીટેકટ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઉપરોક્ત ગુના બાબતે શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા પાલનપુર તથા સીએલ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક, ડીસા નાઓ દ્વારા ઉપરોક્ત ખૂનનો અનડીટેકટ ગુનો શોધી કાઢવા એલસીબી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ કુલ સાત ટીમોનું ગઠન કરવામાં આવ્યું હતું અને તમામ પાસાઓમાં ઝીણવટભરી રીતે તપાસ કરવા સૂચન કર્યું હતું. આ કામે એલસીબીની તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમો દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા અલગ અલગ તેમજ સીસીટીવી કેમેરાઓ દ્વારા તપાસ કરવામાં આવ્યું હતું. તેમાં એલસીબી ટીમ દ્વારા મરણ જનાર ગણેશભાઈના પિતરાઈ બહેન મંજુબેનની અલગ અલગ ટીમો દ્વારા વિગતવારની અલગ અલગ પૂછપરછ કરતા તેઓએ અન્ય બે ઈસમો સહદેવભાઈ કરશનભાઈ પટેલ તથા ભરતભાઈ વાસ્તાભાઈ પટેલ, રહેવાસી ટેટોડાવાળાઓ દ્વારા એકબીજાઓના મેળાપીપણામાં તલવાર તથા કુહાડીના ઘા મારી હત્યા નિપજાવી હતી. ગુનાનું કારણ છે કે આ કામના મુખ્ય આરોપી મંજુબેન જોઈતાભાઈ પટેલ, રહેવાસી જાવલ, તાલુકો ડીસા, જે મરણ જનારની પિતરાઈ બહેન હતા, તેઓના લગ્ન મરણ જનાર સાટામાં કરવા હોવાથી, પરંતુ તેઓને તેમનો પતિ પસંદ ન હોવાથી અને તેઓ અન્ય એક ઈસમ સહદેવભાઈ કરશનભાઈ પટેલ, રહેવાસી ટેટોડાવાળા સાથે પ્રેમ સંબંધમાં હતા, તેની સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ સામાજિક રીતે લગ્ન વિચ્છેદ ન થાય ત્યાં સુધી પ્રેમી સાથે લગ્ન શક્ય ના હોવાનું જાણતા તેઓએ પોતાના પિતરાઈ ભાઈ ગણેશભાઈનું મોત નિપજાવવાથી ગણેશભાઈની પત્ની તેમના પિયરમાં જતી રહે તેનાથી પોતાને સામાજિક રીતે છૂટું થઈ શકે તેવા આશયથી ઉપરોક્ત મંજુબેન તથા તેના પ્રેમી સહદેવભાઈએ મરણ જનારને મારી નાખવા માટે ગુનાહિત કાવતરું રચ્યું હતું અને તેના ભાગરૂપે મુખ્ય આરોપી મંજુબેન મરણ જનારની દૈનિક ક્રિયાઓથી તેના પ્રેમી સહદેવભાઈને ટીપ આપેલ, જે ટીપના આધારે આરોપી સહદેવભાઈ કરશનભાઈ પટેલ તથા ભરતભાઈ વાસ્તાભાઈ પટેલ, રહેવાસી ટેટોડાવાળાઓ મોટરસાયકલનો ઉપયોગ કરી રાત્રિના મરણ જનારના ખેતરમાં ગયા અને મરણ જનાર સૂતા હતા ત્યારે તેઓએ મરણ જનારને કુહાડી તથા તલવાર જેવા તીક્ષ્ણ હથિયારોથી શરીરે ઈજાઓ કરી મોત નિપજાવ્યું હતું. ખૂન કરેલ હોવાનું જણાવ્યું છે. જે ગુનામાં ઉપરોક્ત ત્રણ આરોપીઓને પકડી પાડી આગળની તપાસ ડીસા રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહી છે. પકડાયેલા આરોપીઓનું નામ મંજુબેન જોઈતાભાઈ પટેલ, સહદેવભાઈ કરશનભાઈ પટેલ, ભરતભાઈ વાસ્તાભાઈ પટેલ. કામગીરી કરનાર અધિકારી અને કર્મચારીઓમાં સીએલ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક, ડીસા તેમજ શ્રી એવી દેસાઈ, police inspector, LCB Palanpur, Shri VG Prajapati, police inspector, Deesa rural, Shri SB Rajgor, police sub inspector, LCB Palanpur અને PL Ahir, police sub inspector, LCB Palanpur, Shri S J Parmar, police sub inspector, LCB Palanpur, Bhurabhai Vajabhai, Deesa rural, Jaswantsinh Kesharbhai Deesa rural, Milandas Magandas Deesa rural, Ganpatbhai Mafabhai Deesa rural, Vijaybhai Somsinhbhai Deesa rural, Laljibhai Shamarjibhai Deesa rural, Rohitkumar Ishwarbhai Deesa rural, Arvindbhai Punabhai Deesa rural, Rameshbhai Karshanbhai Deesa rural, Rameshbhai Ranabhai Deesa rural, Kundanba Bharuba Deesa rural, Khetuben Piraji Deesa rural, Premilaben Nanjibhai Deesa rural, Mayaben Ishwarbhai Deesa rural, Vikramdan Vijaydan LCB, Nareshbhai Laxmanbhai LCB, Vijaybhai Babubhai LCB, Kuldeepsinh Kishorbhai LCB, Mukeshbhai Dahiyabhai LCB, Ishwarbhai Harsangbhai LCB, Arjanji Swarupaji LCB, Rajeshbhai Shankarbhai LCB, Vishnubhai Raymalbhai LCB, Kansi Balwantsinh LCB, Mukeshbhai Shantibhai LCB, Vikram Pirabhai LCB, Joravarsinh Chatursinh LCB, Ashish Kanjibhai LCB, Gajendra Sheshkarandan LCB તેમજ રાજેશભાઈ રામજીભાઈ એલસીબીની ટીમ હાજર હતી. નરેશ ડી વ્યાસ, banas ni pukar news.
સાહેબ, આજે ડીસામાં થયેલી હત્યાથી તો ભેદ ઉકેલાયો છે. કયા પ્રકારે હત્યાથી, આખો ઘટનાક્રમ શું હતો અને કયા પ્રકારે ભેદ ઉકેલાયો?
જે ડીસામાં થયેલી હત્યા હતી એ એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા. હું આપને જણાવવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી ગુથ્થી સમાન હતું. હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીમાં દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કર્યું. જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા 15થી 20 દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી. આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુદ્ધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુદ્ધા મારેલો હતો, જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે. પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે આ તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢી, પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને 2 દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડ્યા છે. તેમના જે દ્વારા જે હથિયારનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડ્યા છે.
સાહેબ, હત્યાનું કારણ શું છે ને હત્યા કેવી રીતે કરાઈ?
જે આ ડીસામાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસના ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે. હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે તે હત્યા કરનાર મંજુના પિતરાઈ ભાઈ થાય છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ, એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે. અને ઘણા બધામાં કિસ્સા એવા ધ્યાનમાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે, તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ, દ્વેષ, ઈર્ષા આ રહે છે. તો આ જ વસ્તુ આની અંદર રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું, એના માટે થઈ અને તેને જે છે એ ના જવું પડે એના માટે થઈને તેને પોતાના જ પિતરાઈ ભાઈનું પોતાના જ પ્રેમી સાથે મળી અને તેને મર્ડર કરેલું છે.
સાહેબ, ખાસ કરીને આ જે મહિલા આરોપી છે તેઓની પણ એક હિસ્ટ્રી બહાર આવી છે કે 4થી 5 જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમનો એક ગુનાહિત ઇતિહાસ પણ છે.
જી, જે ગુનાહિત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે, જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે. તેની ઉપર 2014માં એક બીજો 307નો ગુનો નોંધાયેલો છે. તે સિવાય જે મહિલાઓ છે એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમના જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ ત્રણ લગ્ન હતા. આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જઈ અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકો જોયા છે. આની અંદર
સાહેબ, હત્યાનો પોલીસને ક્લુ કેવી રીતે મળ્યો?
હું આપણે જણાવવા માંગીશ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે. પોલીસે એમના તમામે તમામ પહેલુ પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂલ કરી જતા હોય છે. પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે. આ લોકો દ્રશ્યમ જેવા મૂવી અને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે ને દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે. પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એક કદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે, મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી આપે છે.
ઓકે.